મિત્રો, ડૉક્ટર યશ દેસાઈ, શામળા જોઈન્ટ કેર, એસજીવીપી હોલિસ્ટિક હોસ્પિટલ, અમદાવાદ. પોલીસની ભરતી આવી ગઈ છે. માલધારી સમાજના યુવાનો માટે આ વિડીયો બનાવ્યો છે. માલધારી સમાજના દરેક યુવાનોને હું આહવાન કરું છું કે આગામી પોલીસની ભરતીમાં પોતાના તન, મન, ધનથી તૈયારી કરે, દરેક જગ્યાએ ફિઝિકલ ટેસ્ટમાં પૂરેપૂરી તનતોડ મહેનત કરે અને જ્યાં પણ મારી જરૂર લાગતી હોય ત્યાં મને મદદ માટે કે મારા કન્સલ્ટેશનની જરૂર પડતી હોય ત્યાં મારો સંપર્ક કરી શકે છે, મને ઓપીડીમાં આવીને બતાવી શકે છે. માલધારી સમાજ એટલે કે રબારી, ભરવાડ, આહિર, ચારણ, ગઢવી, આમાંથી કોઈ પણ દીકરો પોલીસની ભરતીની તૈયારી કરતો હશે અને એને પોલીસની ભરતીની તૈયારી દરમિયાન કોઈ પણ પગમાં કે કોઈ પણ જગ્યાએ ઈજા થતી હશે અથવા કોઈ તકલીફ થતી હશે અને મને ઓપીડીમાં બતાવવામાં આવશે તો એનો એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વગર એનો હું ઉપચાર કરીશ અને યોગ્ય માર્ગદર્શન આપીશ. તો મારા માલધારી સમાજના દરેક દીકરાઓને અપીલ કરું છું કે મહેનતમાં લાગી જાઓ અને તૈયારી કરવા લાગી જાઓ. તમારી પાછળ તમારા માતા પિતા, તમારા બહેન, નાના ભાઈ બહેનોનો ખૂબ આશા છે અને આશા એળે ના જાય એનું ધ્યાન રાખી અને ખૂબ તનતોડ મહેનત કરો અને જ્યાં તમારા ફિઝિકલ કોઈ તકલીફ આવે તો એના માટે હું તમારો ભાઈ બેઠો જ છું. ધન્યવાદ.